નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત પ્લસ ન્યૂઝ. વડોદરા શહેરમાં સરકારી સીસીટીવી, ટ્રાફિક સિગ્નલ તેમજ એલઈડી સ્ક્રીનની બેટરીઓની ચોરી કરનાર ત્રણ રીઢા આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં સરકારી સીસીટીવી, ટ્રાફિક સિગ્નલ તથા એલઈડી સ્ક્રીનની બેટરીઓની ચોરી કરનાર ત્રણ રીઢા આરોપીઓને ચોરી કરેલ બેટરીઓ સાથે મળીને કુલ રૂપિયા બાર લાખથી વધુ કિંમતના મુદ્દામાલ સાથે પકડી ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector P M Dhakada તથા police sub inspector R N Bariya તથા સ્ટાફના માણસોની ટીમોની રચના કરીને સીસીટીવી ચોરીઓના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓના એન્ટ્રી અને એક્ઝિટ અંગે ટેકનિકલ હ્યુમન સોર્સ અને સીસીટીવી ફૂટેજ આધારિત સતત કરવામાં આવેલ તપાસ દરમિયાન થયેલ ચોરીઓના ગુનામાં બે શંકાસ્પદ આરોપીઓ દ્વારા એક સીએનજી કાળા કલરની હુડવાળી ઓટો રિક્ષામાં બેટરી ચોરી કરવાના ગુના આચરતા હોવાનું જણાઈ આવતા શંકાસ્પદ જણાઈ આવેલ શકમંદ ઈસમોની તપાસ દરમિયાન મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત મેન્ટર તરીકે નિમણૂક પામેલ પોલીસ કર્મચારીઓ દ્વારા અગાઉ ચોરી કરવાવાળા આરોપીઓ જેઓ રિક્ષા ચલાવતા હોય તેઓની માહિતી મેળવવા મેળવતા અગાઉ મિલકત સંબંધિત ગુનાઓમાં પકડાયેલ આરોપી યાસીન ઉર્ફે મુરીદ મુરીદ ઇસ્માઇલ વાલા પઠાણ, રહેઠાણ તાંદલજા, વડોદરાના શંકાસ્પદ જણાતા શંકાસ્પદ જણાઈ આવેલ આરોપીને અ- અવારનવાર ખાનગી રાહે ચેક કરતા ઈસમ રાત્રિના સમયે ઘરે જણાઈ ન આવતા આ ઈસમ પર વધુ શંકા ગયેલ. શંકાસ્પદ જણાઈ આવેલ આરોપીઓ અંગે સતત તપાસ દરમિયાન ટીમને બાતમીવાળી હકીકત મળેલ તે મુજબ અગાઉ ચોરીના ગુનામાં પકડાયેલ યાસીન ઉર્ફે મુરીદ પઠાણ, રહેઠાણ તાંદલજા તથા નાઝીર ઉર્ફે કાલિયો મલેક, રહેઠાણ અકોટા ગામનાઓ બેટરીઓ લઈને આગળ નંબર વગરની સીએનજી કાળા કલરના હુડવાળી ઓટો રિક્ષા લઈને અકોટા ગામથી તાંદલજા તરફ જાય છે અને સદર ઇસમો પાસેથી બેટરીઓ ચોરીનું શંકાસ્પદ છે તેવી માહિતીને આધારે તુરંત જ ટીમના માણસોએ અકોટા ખાતે વોચ ગોઠવતા તે દરમિયાન માહિતીવાળી સ્થળે જણાઈ આવતા પકડી પાડેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલ આરોપીમાં જહીર ઉર્ફે કાલિયા હુસેનભાઈ મલિક, યાસીન ઉર્ફે મુરીદ ઇસ્માઇલભાઈ મલિક, પપ્પુભાઈ લાખાભાઈ દેવી પૂજક.